નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે ચાણસ્મા ડેપોના એસટી કંડક્ટરનો રિટાયરમેન્ટ સમારંભ યોજાયો. તારીખ 31/3/2024ના દિવસે ચાણસ્મા ખાતે આવેલ સુરાણી ભવનમાં ચાણસ્મા ડેપોમાં ફરજ બજાવતા એસટી કંડક્ટર ગિરીશભાઈ લીંબાચિયા તથા ભરતભાઈ બારોટ બંને કંડક્ટરનું રિટાયરમેન્ટ સમારંભ યોજાયો હતો. સમારંભના મુખ્ય મહેમાન ચાણસ્મા તાલુકા વિકાસ અધિકારી શ્રી લીંબાચિયા સાહેબ તથા ચાણસ્મા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિષ્ણુભાઈ ગણેશભાઈ પટેલ, ગુજરાત રાજ્ય તલાટી મંડળના ઉપપ્રમુખ ભરતભાઈ વ્યાસ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે ચાણસ્મા એસટી ડેપો તથા મહેસાણા ડિવિઝનના અધિકારીઓ પધાર્યા હતા. સાથે સાથે શુભેચ્છકો પણ પધાર્યા હતા. આજના આ દિવસે બંને કંડક્ટર મિત્રોના સગા સંબંધીઓ તથા તેમના સ્ટાફના મિત્રોએ શાલ અને બુકે મોમેન્ટો આપીને સ્વાગત કર્યું હતું. પોતાની ફરજ સારી રીતે પૂરી કરી આજે રિટાયર્ડ થાય છે અને તેમની દીર્ઘાયુની શુભકામનાઓ આપી હતી. આજના દિવસે ઉપસ્થિત પત્રકાર મિત્રોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના દિવસે ભોજન સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.